Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. 21 જુલાઇ કરંટઅફેસૅ 2025. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને ચર્ચા કરીશું આપણે 1 જુલાઇ કરંટઅફેસૅ 2025. એક દિવસ એટલા માટે વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે કે બીજાના દિવસના કરંટના વિડીયો જુઓ અને મારું છેલ્લે તમે વિડીયો જુઓ તો કેટલો તમને ડિફરન્ટ અને ફરક જોવા મળે છે. તો પ્રશ્ન 1, અને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે ટૂંક સમયમાં કરાવીશું અને કરંટના પ્રશ્નો તેમજ રેલવેના તેમજ તલાટી પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 20 જુલાઈની અંદર. 1 જુલાઈએ 20 જુલાઈ બીજો દિવસ પણ મનાવવામાં આવે છે, 20 શતરંજ દિવસ. તો મૌલિક રીતે દિવસે વિશે રોજ ચર્ચા કરતા હોય એ મૌલિક રીતે ચર્ચા કરી લઈએ છીએ. તો 1 જુલાઈ ડૉક્ટર ડે, 1 જુલાઈ સીએ દિવસ, 1 જુલાઈ જીએસટી દિવસ, 1 જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, 1 જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, 4 જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, 5 જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવારના દિવસે મનાવવામાં આવે છે, 6 જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, 7 જુલાઈ કિસ્વલી ભાષા દિવસ, 10 જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, 11 જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, 12 જુલાઈ પેપર બેગ દિવસ, 12 જુલાઈ બનાલા દિવસ, 15 જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, 16 જુલાઈ વિશ્વ સર્પ દિવસ, 16 જુલાઈ એઆઈ પ્રશંસા દિવસ, 17 જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ, 18 જુલાઈ આંતરરાષ્ટ્રીય નેશનલ દિવસ, મંડેલા દિવસ, 18 જુલાઈ તમિલનાડુ દિવસ અને 20 જુલાઈ વિશ્વ શતરંજ દિવસ. તો પ્રશ્ન 2, હાલમાં કયા દેશની ટીમને પ્રશ્ન 2, કયા દેશની ટીમને 66મો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ ટોપમાં સ્થાન હાંસલ કર્યું છે? તો ચીને, બરોબર, ચીન દેશની ટીમે. તો ભારત 7મા નંબર પર છે, અમેરિકા 1 પર છે, દક્ષિણ કોરિયા 2 પર છે, જાપાન 3 પર છે અને પોલેન્ડ 6 પર છે. તો ચીનનું કેપિટલ છે કે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે જી જિનપિંગ. તો 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવે છે. ચીને હાલમાં મધમાખીને માટે હાલ સુધીનું સૌથી હલકું મસ્તિષ્ક નિયંત્રણ કરવાનું ઉપકરણ બનાવ્યું. દુનિયામાં તમાકુ ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. ચીને કુદરતી આપત્તિઓની દેખરેખ માટે જાન હેંગ 2 ઓની મિશન લોન્ચ કરી છે, નામનો ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લે આપણે બે મહિનાના કરંટના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો મૌલિક રીતે ચર્ચા કરીશું. 2025 Para power lifting world cup બીજિંગમાં થયો. ચીને એસ્ટેરોઇડ નમૂનાને કલેક્ટ કરવા માટે ટિયાન વેન 2 મિશન લોન્ચ કર્યું છે. 2025 એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે.
પ્રશ્ન 2, ચીને હોંગકોંગને આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતા સંગઠનની સ્થાપના કરી છે. 2025ની અંદર સૌથી વધારે સૈન્ય સક્રિય બળ ધરાવતો દેશ ટોપ ચીન બન્યો છે. ચીનના સૈન્યકર્મી છે 20,35,000. ભારત બીજા નંબર પર છે, 14,55,500 સૈન્યકર્મી છે, જ્યારે અમેરિકા ત્રીજા પર છે, 13,28,000 સૈન્યકર્મી છે. પ્રશ્ન 3, હાલમાં FISU world university ગેમ્સમાં ભારત પ્રથમ વખત કેવો પદક જીત્યો છે? તો કાંસ્ય પદક જર્મની છે, જર્મનીમાં આયોજિત થયો છે. પ્રશ્ન 4, હાલમાં ભારતીય સેનાએ કયા રાજ્યના સવનસિંહને સમસ્ત શૈક્ષણિક જરૂરિયાતોને પ્રાયોજિત કરવાનો નિર્ણય લીધો છે? તો જે પંજાબના છે. તો ઓપરેશન સિંદૂર સમયમાં સૌથી ઓછી ઉંમરના માસ્ટર સરવનસિંહ શૈક્ષણિક જરૂરિયાતો, શિક્ષણની જરૂરિયાત પૂરી કરવાનો નિર્ણય લીધો છે. આ 10 વર્ષના બાળકે ઓપરેશન સમયની અંદર ખેતરમાં રહેલા સૈનિકોને દિવસ રાત જરૂરિયાત એટલે ખાવા પીવાની વસ્તુની સામગ્રી આપણા ભારતના સૈનિકોએ ઓપરેશન સિંદૂરના સમયની અંદર પહોંચાડીને મદદ કરી હતી. આ રીતની ખાવા પીવામાં પહોંચાડતો હતો, ચા પાણી નાસ્તો તે પહોંચાડતો હતો. એ બદલ તેને સૈનિક કર્મીઓએ, ભારતીય સેનાએ તેને શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવાનો નિર્ણય લીધો. બરાબર. તો પંજાબ કેપિટલ છે ચંદીગઢ. પંજાબ સીએમ તો ભગવંત માન. પંજાબના રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભાની સીટો 13, રાજ્યસભાની સીટો 7, વિધાનસભાની 117. પંજાબના મંત્રીમંડળને અપવિત્રતા વિરોધી બિલ 2025 રજૂ કરવામાં આવ્યો. પંજાબે મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી. પંજાબને ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી. પંજાબે કપાસની ખેતીમાં 20%નો વધારો નોંધવામાં આવ્યો. પંજાબ સરકારે પરાલી જલા સળગાવવા પર રોકવા માટે 500 કરોડ રૂપિયાની કાર્યયોજનાની ઘોષણા કરી છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો છે. પંજાબે મધ્યપ્રદેશને હરાવી 15મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. પંજાબી વિધાનસભામાં સાંકેતિક ભાષા શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન 5, હાલમાં ભારતીય રચનાત્મક પ્રૌદ્યોગિક સંસ્થાનના પ્રથમ પરિષદનું ઉદ્ઘાટન ક્યાં થયો છે? તો મુંબઈ. પ્રશ્ન 6, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ક્યાં 7200 કરોડ રૂપિયાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પરિયોજનાને શુભારંભ કરવામાં આવ્યો છે? તો બિહારમાં. કેપિટલ છે પટના. સીએમ છે નીતિશ કુમાર. રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. લોકસભા સીટ છે 40, રાજ્યસભાની 16 અને વિધાનસભાની 243. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. બિહાર સરકારે નોકરીઓ માટે મહિલાઓને 35% અનામતની જાહેરાત કરી છે. બિહારે કેબિનેટ બધી જ ગ્રામ પંચાયતોને 4026 કરોડની રૂપિયાની વિવાહ ભવન યોજના મંજૂરી આપી છે. એન્ડ્રોઈડ આધારિત મોબાઈલના માધ્યમથી ઈ વોટિંગ પ્રણાલી લાગુ કરવાનો નિર્ણયનો ફેસલો બિહારમાં કરવામાં આવ્યો છે. બિહારે મુખ્યમંત્રી વિક્રમ સૌર ઉર્જા પરિયોજનાને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મોદી સ્મૃતિ સંગ્રહાલયનો શુભારંભ બિહારના મોતીહારીમાં કરવામાં આવ્યો. થોડું બધું ઘરે આવે.
બિહારના સરકારને મહિલાના સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. બિહારની કેબિનેટની કોશી મેચી આંતરરાજ્ય લિંક પરિયોજનાને મંજૂરી આપી. પ્રથમ શૌર્ય વેદના ઉત્સવ બિહારના પૂર્વીય ચંપારણ જિલ્લામાં મોતિહારી શહેરમાં સ્થાપના થયો. પ્રશ્ન 7, હાલમાં સિવિલ સેવા પ્રશિક્ષણ સંસ્થાન માટે રાષ્ટ્રીય માનક 2નો શુભારંભ ક્યાં થયો? તો દિલ્હીમાં. પ્રશ્ન 8, હાલમાં કઈ બેંકને નેટ ઝીરો બેન્કિંગ એલાયન્સની બહાર નીકળ્યો છે? તો HSHS અને બીસી બેંક. પ્રશ્ન 9, હાલમાં કયો દેશ મેલેરિયા માટે એડફાલ્સી વેક્સ રસીકરણ વિકસિત કરી રહ્યો છે? તો ભારત. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંકમાં ભારત 151માં સ્થાન પર છે. ઇન્ટરનેટની સ્પીડના મામલામાં ભારત 26માં સ્થાન પર છે, જ્યારે 2022માં 119ના સ્થાન પર હતું. અમેરિકા 13 પર નેટ સ્પીડમાં છે, ચીન 8 પર છે, યુએઈ 1 પર છે. અપવાદ એટલો છે કે મોબાઈલ ઇન્ટરનેટમાં યુએઈ ટોપ પર છે. ઓવરઓલમાં એટલે કે બધામાં સિંગાપુર ટોપ પર છે. આ ઇન્ટરનેટ સ્પીડમાં, ખાલી મોબાઈલ ઇન્ટરનેટની સ્પીડમાં જ યુએઈ ટોપ પર છે. એસઆઈપીના રિપોર્ટ પ્રમાણે હથિયાર આયાતકારમાં બીજો દેશ ભારત બન્યો, યુક્રેન ટોપ પર છે. બરાબર. ભારતે લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ બન્યો. અમેરિકા 1, રશિયા 1 પર છે, ચીન 2 પર છે, અમેરિકા 3 પર છે, ભારત 4 પર છે. વિશ્વનો સૌથી બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો, અમેરિકા ટોપ પર છે. ભારત વિશ્વનો સક્રિય સૈન્યકર્મી 2025માં ભારતમાં બીજા સ્થાન પર છે. ચીન ટોપ પર છે. ચીન 20,35,000 સૈન્યકર્મી છે. ભારત બીજા પર ભારત છે, 14,55,550 સૈન્યકર્મી છે. અમેરિકા ત્રીજા પર છે, 13,28,000 સૈન્યકર્મી છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૈન્ય ખર્ચમાં ભારત પાંચમા સ્થાન પર છે, અમેરિકા 1 પર છે, 2 પર ચાઇના છે, 3 પર રશિયા છે, 4 પર જર્મની છે અને 5 પર ભારત છે. કોફી ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ સાતમા સ્થાન પર છે, સોરી. અને કર્ણાટક 1 પર છે. બ્રાઝિલ ભારતની અંદર કર્ણાટકનો ટોપ પર છે. બ્રાઝિલ દુનિયાની અંદર ટોપ પર છે. કપડાની પરિધાનમાં છઠ્ઠા સ્થાન પર ભારત છે. કેન્સર મૃત્યુદરમાં વિશ્વના કેન્સર દરની અંદર કેન્સર મૃત્યુદરમાં ભારત ટોપ પર છે. ભારતમાં માતૃ મૃત્યુદરની 63%ની કમી જોવા મળી. દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ ભારત બન્યો. ભારત નદીઓના સંરક્ષણમાં 63થી વધારે ડોલ્ફિન, નદી ડોલ્ફિન નોંધવામાં આવી છે. દૂધ ઉત્પાદન ભારત દુનિયામાં ટોપ પર છે. ઉત્તર પ્રદેશ ભારતમાં ટોપ પર છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાત પર ત્રીજા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી નિવેશ કરવાવાળા 10 દેશોમાં સામેલ થયો. ભારત 7 પર છે, અમેરિકા ટોપ પર છે એઆઈ નિવેશવાળા દેશોમાં. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો. ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી. ભારતે દુનિયાની પ્રથમ પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી. ભારતે અંડર 20 ફ્રીસ્ટાઇલ કુસ્તી ટીમને અંડર 20માં ચેમ્પિયનશિપમાં બીજું સ્થાન મેળવ્યો. ભારતે ઇલેક્ટ્રોનિક ટ્રક પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી. પાંડુલિપિ વિરાસત પ્રથમ વૈશ્વિક સંમેલનની મેજબાની ભારત કરશે.
ભારતે બિમસ્ટેક દેશો માટે કેન્સર દેખરેખ પરીક્ષણ કરવાનો કાર્યક્રમ શરૂ કર્યો. પ્રશિક્ષણ કાર્યક્રમ. 10.2 સેકન્ડમાં ભારતમાં ઓછા સમયમાં 100 મીટર દોડવાવાળા ભારતીય અનિમેષ કુજુર બન્યા છે. ભારત દુનિયાનો ચોથો મોટો સૌથી મોટો બાયોફ્યુલ ગ્રાહક બન્યો છે, એટલે કે ઉપભોક્તા બન્યો. અમેરિકા 1 પર છે. 2 પર બ્રાઝિલ છે, 3 પર ઇન્ડોનેશિયા છે, 4 પર ભારત છે, 5 પર ચીન છે. ચીનને ભારતે પાછળ છોડ્યું છે. 10 પર નંબર. હાલમાં ક્યાં ફિટ ઇન્ડિયા સાયકલિંગ અભિયાન આયોજિત થયો? તો વારાણસીની. પ્રશ્ન 11, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા છે? તો યુકે અને માલદીવ 23થી 26 જુલાઈ 25ની અંદર મુલાકાતમાં ગયા છે. બરોબર. પ્રશ્ન 12, હાલમાં પીએમ મોદીને નિજી ક્ષેત્રમાં નિજી કર્મચારીઓને કેટલા રૂપિયાની પ્રોત્સાહન રાશિની ઘોષણા કરી? 15,000. પ્રશ્ન 13, હાલમાં કયા રાજ્યની જનજાતીય શિક્ષાને વધારવા માટે મોટા અને કોલ ઇન્ડિયા સાથે સમજોતા કર્યા છે? તો છત્તીસગઢ. છત્તીસગઢનું કેપિટલ છે રાયપુર. સીએમ છે વિષ્ણુ દેસાઈ, રાજ્યપાલ છે રમણ ડેકા. દેશનો પ્રથમ એઆઈ બેસ્ડ ડેટા સેન્ટર પાર્કની ફાઉન્ડેશનના છત્તીસગઢ રાયપુરની સેક્ટર 22માં કરવામાં આવી. 24મી રાષ્ટ્રીય વનવાસી ક્રીડા પ્રતિયોગિતાનો સમાપન રાયપુરમાં થયો. વન પારિસ્થિતિક તંત્રને હરિત સાયકલ ઘરેલું ઉત્પાદન જોડવાવાળો પ્રથમ રાષ્ટ્ર છત્તીસગઢ બન્યો છે. 17મો દિવ્યકલા મેળાનું ઉદ્ઘાટન રાયપુરમાં કરવામાં આવ્યું. વિશ્વની 10 સૌથી મોટો કોલસા ખજાનો બે ભારતીય ખજાનામાં ગેવરા અને કોસમુંડા સામેલ થઈ. રાયપુરને યુવા સમૂહને મિયાવાકી પદ્ધતિ લઘુવનમાં બનાવ્યો. છત્તીસગઢના અવૈધ ધર્માંતરને રોકવા માટે કાનૂન બનાવવામાં આવ્યો. પ્રશ્ન 14, હાલમાં ઓસ્ટ્રેલિયાને કયા દેશને 47 મિલિયન ડોલરની સૈન્ય સહાયતા પેકેજ હેઠળ અબ્રામ્સ ટ્રેક પ્રદાન કરી છે? યુક્રેન. યુક્રેનનું કેપિટલ છે કીવ, કરન્સી છે યુક્રેન હ્રિવનિયા, રાષ્ટ્રપતિ છે વોલોદિમીર ઝેલેન્સ્કી. યુલિયા સ્વિરિડેન્કો યુક્રેનના પ્રધાનમંત્રી નામાંકિત કરવામાં આવે છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો હથિયાર યુક્રેન દેશ હથિયાર યુક્રેન ટોપ પર યુક્રેન છે. યુક્રેનના રાષ્ટ્રપતિ યુરોપ માટે એક સશસ્ત્ર ગઠનનો આહવાન કરવામાં આવ્યો છે. એન્ડ્રી સિબિહાને યુક્રેનના વિદેશ મંત્રી નિયુક્ત કરવામાં આવે છે. પ્રધાનમંત્રી મોદીને ભીષ્મ ક્યુબ્સ ભેટ આપવામાં આવી છે. ભારતને યુક્રેનને ભીષ્મ ક્યુબસ ભેટ આપવામાં આવી છે. ભારતને યુક્રેનની કૃષિ, ચિકિત્સા, સાંસ્કૃતિક ક્ષેત્રમાં સમજૂતા પર હસ્તાક્ષર કરવામાં આવે છે. ક્રિપ્ટો ચલણમાં રાખવા મામલામાં યુક્રેન ટોપ પર છે.
પ્રશ્ન 15, હાલમાં કોને વિશ્વ પોલીસ અને અગ્નિશામક ખેલ માટે ભારતીય દળને સન્માનિત કરવામાં આવે છે? તો અમિત શાહ. હાલમાં કોને 10મી જુનિયર રાષ્ટ્રીય રગ્બી ચેમ્પિયનશિપની અંડર 18માં ખિતાબ જીત્યો? તો બિહાર. લોકસભા 40 સીટો, રાજ્યસભા 16, વિધાનસભા 243. હાલમાં કયા રાજ્યની સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરવામાં આવી છે? તો ગોવા, બિહાર, પંજાબ કે ગુજરાત? બરાબર. તો બી આપણે છેલ્લે થોડા પ્રશ્નો જરૂરી કરી લઈએ, સમય અભાવે થોડા પ્રશ્નો ટોપમાં રહેશે. સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ ગોવા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણ કરવાવાળા ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો. ભારતે રશિયા ખર્ચ માટે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર 25 શરૂ થયો. 20 ક્રિકેટમાં 13,000 રન કરવાવાળા પ્રથમ ભારતીય વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકનો આયોગ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. સરકાર ધોરણ 9-10માં હરિયાણા સરકાર ભાષા ફોર્મ્યુલા લાગુ કરશે એવી ઘોષણા કરી છે. ઉત્તર પ્રદેશ 47મી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લાયા શેઠી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત. નીલમ દુગાના નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવે છે. ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમાર માનવીય સહાયતા મોકલશે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. યુક્રેન ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાત 5 દિવસનો માધવપુર ઘોડાનો મેળો શરૂ થયો. આંધ્રપ્રદેશ શૂન્ય ગરીબી પીપોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે. જાપાને 6 કલાકમાં 3D પણ રેલવે સ્ટેશન બન્યું છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં સિંગાપુર ચાંગી એરપોર્ટ ટોપ પર છે. હરિયાણા સરકારે પછાત બાળકો માટે 100% સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત 14 વર્ષમાં ગિરાવટ જોવા મળી. પાછળના એક વર્ષમાં 9 લાખની ગિરાવટ જોવા મળી છે. જેમ યુએઈએ ઇન્ટરપોલની કરવા સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. પંજાબે મધ્યપ્રદેશને હરાવી 15મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહારમાં મહિલા સ્વાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ફેન લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. બરોબર. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.